બગસરાના નવા પીપરિયા ગામે વન્યજીવ દીપડાએ એક શ્વાનનો શિકાર કરી દેતા લોકોમાં ફફડાટ ફેલાયો. સરપંચે વન વિભાગને જાણ કરવામાં આવી. અમરેલીના બગસરા તાલુકામાં ફરી વન્ય પ્રાણીએ દેખાતા લોકોમાં ફફડાટ ફેલાયો છે. ત્યારે બગસરા તાલુકાના નવા પીપરિયા ગામે પરસોત્તમભાઈ સુવાગિયાની વાડી વિસ્તારમાં અચાનક એક દીપડો આવી ચડતા ગામ લોકોમાં ફફડાટ ફેલાયો. આ અંગે ગામના સરપંચ પૂનાભાઈ સંતાણી દ્વારા વન વિભાગને જાણ કરવામાં આવી. તેમણે જણાવ્યું હતું કે છેલ્લા 5-6 દિવસથી આ વિસ્તારમાં એક દીપડાના આટા ફેરા હોય એક શ્વાનનો શિકાર કર્યો હતો. ત્યારે ગામ લોકો વાડી ખેતરે જવા આમ પણ ભય ફેલાયો. હાલ ચોમાસું વાવેતરની સિઝન હોય લોકોની અવારનવાર વાડી ખેતરમાં જવા આવવાનું થતું હોય, જેથી ગામના સરપંચે વન વિભાગને જાણ કરી તત્કાલીન આ વિસ્તારમાંથી વન્ય પ્રાણીને દૂર કરે તેવી માંગ કરી છે.
હું પૂનાભાઈ સતાણી, ગામ નવા પીપરિયા, આગેવાન સરપંચ છું. અત્યારે અહીં અમારા ગામમાં, એટલે કે સીમમાં અમારા ગામની દીપડો અવારનવાર લગભગ 15એક દિવસથી જોવા મળે છે અને ચોમાસું સિઝન હોય, લોકોને ખેતરે જવાનું હોય તો એ ભયનો માહોલ અત્યારે સર્જાઈ ગયો છે. હવે આ દીપડો ગત રાત્રે, એટલે કે આજ સવારે વહેલી સવારે અહીંયા ગામની બાજુમાં એક ખેતર પરસોત્તમભાઈ સુવાગિયાની ખેતરમાં હતો, એટલે કે ત્યાં કૂતરાનું મારણ કરી અને ઢસડી અને બાજુમાં જાળી છે તેમાં લઈ ગયેલ. એ મેં રૂબરૂ જઈ અને એમનો લીસોટા અને કૂતરાનું જે મારણ થયેલું છે એ જોયેલું. તો આના માટે વન વિભાગ કંઈક કાર્યવાહી કરે અને ગામને આ દીપડાને પકડી અને એને પાંજરે પૂરે, જેથી ગામમાં શાંતિનું વાતાવરણ.
Ashok Marvad, Hind TV news, Amreli.